દસ દિવસ હા એને વકીલ હોય ને વાત કરાવજો હરિયાદ થઇ જાવ એ તો વકીલ તો કે છે એકસો થાય

આપી દેવાનું કહે તો કેટલા પૈસા પૈસા કેટલા બાકી અઢી લાખ બાકી

ગાડી બીજા નામે કરેલી છે તમારે ધ્યામાં છે. એના નામે એને કલ્લી છે ઓરિજિનલ કાગળ જે મારી પાસે નાઈરીમાં એવું બધું આર્ચી બુક હોય છે. કરેલું છે આ નંબર છે?

Amit bay, baru bay, betul ya, betul ya, hmm, ekstiri ya, ya, delay lagi. ओके તમારું નામ હું કીધું તમારો કોલ હોલ્ડ પર મૂકવામાં આવ્યો છે કૃપા કરીને લાઈન પર રહો આપકી કોલ કો હોલ્ડ પર રખા ગયા છે કૃપા કરીને લાઈન પર ધમે રહે યો કોલ ઇઝ ઓન હોલ્ડ પ્લીઝ સ્ટે ઓનલાઈન ઓર કોલ બેક લેટર તમારો કોલ હોલ્ડ પર મૂકવામાં આવ્યો છે કૃપા હા બોલો યો તમારો ફોન દબઈ દીધો રૂપિયા કાઈ હા બંધ થઈ ગયો તમારો હા તમારું નામ શું કીધું વલ્લભભાઈ હા એક મિનિટ વલ્લભભાઈ નામ આખું નામ વલ્લભભાઈ વિશ્રામભાઈ પંચેરી હું એમ કઉ છુ કે આવો પડદા ફાસ ના કરો તો સારું એમ સમાજ ને સમાજ ના બદનામ થાઓ એવું થાય એમાં શું છે મેં તો વેચી છે બરાબર છે મારું કેવું એવું છે કે જે કાય એક બીજા નો જે સબંધ હોય ને એ બધા વિક્ષેપ પડે એમ એટલે આમાં તો અમારે તો શું કરવાનું છે કે આવું ખોટું હોય કે એવું હોય તો મૂકી પણ આમાં તો શું છે કે આ તમારા સમાજ એ સમાજ ને વિવાદ ઉભો થાય હા તો મને ખબર છે આ તમે social media માં ચડવા છો ને હા એટલે તમે કો છો ચડવું છે પણ એટલે અમે તો

અરે ભાઈ તમે તો લખવા બેઠો છો બોલો એટલે થાય થાય વાત પૂરી મોકલો તમારે હમણાં નંબર એટલે ફોન કરું છું બોલો બોલો હમ છે કર્યા વાત કરશો ને હમણાં આગળ હું તમાર જે હમણાં કમ્પ્લીટ બોલો નંબર ભાઈ બોલું વાત કરો એને કે પૈસા સરખા કોઈ દેવાના આવું સીટિંગ કરેલું છે જો અઠાણું સાત ચોરાણું હા અડસઠ નવ સતાવન

आरएम, आरवन, आरएम, वर, हाँ, जीवन आरएम चुम्मा लिख गया, एक मिनट, ये बोल, जीजे जीरो वन आरएम चुम्मा लिख गया, हाँ, जीजे जीरो वन, आरएम, हाँ, एक मिनट चलो, कॉल करूँगा, जीरो वन, हेलो મનસુખભાઈ રાઠોડ બોલું છું બોલો બોલો હા હવે અમિતભાઈ થોડુંક તમારું મેટર હતી શું હતું તમારે કઈ વલ્લભભાઈ

ઈડિયા બી વાત નથી પણ હવે કે મનો આપતા નથી એટલે અમે જે સોશિયલ મીડિયા ની અંદર મારો ઓડિયો જોતા હોય છે અને તમારું નામ દીધું હા હા એટલે મેં કીધું ભાઈ કેશ કબેડા કરવા એની કરતા પત હોય તો આમ નામ પતાય વાળો સારું એમ ના ના મેં એને કીધું મેં કીધું મારે આગળ દે પેમેન્ટ ઢટવાયેલું છે આવતા ગુરુવાર સુધી માગી જાય એમ એટલે હું કરાવી દઈશ

હાલ સુરત રયો છો હા સુરત શું ન્યા વ્યવસાય કરો છો આ જમીન ને લગતું કામ કાજ બધું લે વેચ નું છે હા હા પણ હવે આવું છે કે મેં તો એને હમજાવ્યા કે ભાઈ આવું થોડુક આંતરો અંદર નું છે પણ હવે તમારું એટલે કેટલો સમય થયો ગાડી ના પૈસા બાકી છે આઠ નવ મહિના છે હા એટલે હવે સાચું હોય ને તો આપડે એમાં એને સમજાવી દઈએ ભાઈ ને હું વાત કર દઉં હા તો એને કયો એક week માં મળી જાય આ જે ગુરુવાર છે ને આવતા ગુરુવાર સુધીમાં માં મળી જશે એક હજાર ટકા

એટલે કે કાલે કાયદો છે એ બધા માટે સરખો જ હોય છે પણ પતિ જતું હોય ને આવું કઈ થતું હોય તો એના માટે કાયદો છે ને એ સર્વ નથી પેલા માનવતા સર્વ છે. ના ના સાચી વાત છે એટલે અમિત બને એટલું આવતા ગુરુવાર સુધીમાં એને પતાઈ દો. હા ચોક્કસ ચોક્કસ બરાબર ચાલો જય સરદાર હો સરદાર હા બોલો ને હા વલ્લભભાઈ હા હવે એને કીધું આવતા ગુરુવાર સુધીમાં આપી દઉં છું તો કેમ છે? વાંધો નઈ આવતા ગુરુવાર માં આપે ને તમે તમારી વાત કરી એને કીધું ગુરુવાર જવા દઉં પૈસા આપી દઉં છું એવું કીધું તો વાંધો તમારું શું અત્યારે સમાધાન થઈ ગયું તમને પૈસા મળી જાય એવી મને મારે ક્યાં કઈ કરવું છે મારું એમ કેવા તમે તમારો ફોટો મોકલો

આપડે કઈ ગાડી વેચી આપડે જરૂર હોય તો એ વેચી હોય ને મનસુખભાઈ તમારા વીડિયા છે ને અમારા બૈરાઓ રોજ જોવે છે ને એટલે મને કે તમે એના નંબર લઈને try મારો સમજાણું એટલે મેં કીધું તો કરવી મને બે ત્રણ દિવસ કેતી તી બૈરાઓ સમજાણું ને આ છે ને સીટરીઓ છે આને સિટિંગ વેડા જ બધા અહીં કરે છે મારી પાસે પાકું લખાણ છે બધુંય નોટ ટીશર્ટ આ બધુંય

બરાબર બસમજે એટલે મારો ફોટો આમાં મોકડું તમારો ફોટો મને WhatsApp માં મોકલી દયો હા હા બરાબર બરાબર પછી એનું નામ જ આવશે ને તો કે આ ભાઈ આટલા લગી ભાઈ એવું કાવ કેવું કઈ ઈ જ આવશે બધું આવશે એનું અત્યારે અહીં આવતા ગુરુવાર સુધીમાં આપી દેજે ને એ જ આવશે તો ભાઈ ફોટો મોકલી દયો ઈ તમારે ત્યાર સુખદંત આવી ગયો છે એવું અમે જાહેર કરી દઈશું અને ઈ તમને આવતા ગુરુવાર સુધીમાં આપી દે બરાબર ને ચરેન ફરિયાદ થાય છે આમાં જ જાહેર થઈ જશે ગયો જાહેરાત થઇ જાય એમ ને હા હા એટલે તમે ખાલી તમારો ફોટો મોકલી દો સોશિયલ મીડિયા નું કામ છે નઈ સોશિયલ મીડિયા કરે ભાઈ વાંધો ઓકે ફોટો મોકલો હા ભલે ઓકે હાલ હાલો સેવ કરી તમારે મોકલો હો મોકલું